વાત કરીશું જૂનાગઢથી. જૂનાગઢના ટીંબાવાડી ટીપી નંબર ત્રણ અને સાપુર ગામના ટીપી નંબર દસ હેઠળ આવતા ખેડૂતો અને મકાન માલિકોએ ટીપી સ્કીમના વિરોધને વધુ તીવ્ર બનાવતા ગઈકાલે નગર નિયોજન કચેરી ખાતે વિસ્તૃત આવેદનપત્ર રજૂ કરવામાં આવ્યું છે. જે લાંબા સમયથી ટીપી સ્કીમને લઈને ખેડૂતોમાં અસંતોષ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને આ સ્કીમ હેઠળનો નવ કિલોમીટરનો રસ્તો વધારીને અઢાર કિલોમીટર કરવાનો નિર્ણયથી લોકોમાં ભારે રોષ ફેલાયો છે. ખેડૂતોનું કહેવું છે કે રસ્તો વધારવાના કારણે તેમની જમીનોને અયોગ્ય રીતે નુકસાન પહોંચશે. સ્કીમમાં જરૂરી ફેરફાર કરી વહેલો ન્યાય મળે તે માટે તમામ પ્રભાવિત લોકોએ એક જૂથ થઈ નગર નિયોજન વિભાગને આવેદન સોંપી પોતાની માંગણી રજૂઆત કરવામાં આવી. જે જૂનાગઢમાં ટીપી સ્કીમ સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. ખેડૂતોએ નગર નિયોજનને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નવ કિલોમીટર રસ્તો બનીને અઢાર કિલોમીટરથી વાંધો કરવામાં આવ્યો છે. જે જમીન નુકસાન મુદ્દે લોકોમાં ભારે રોષ ફેલાયો છે. જે સ્કીમમાં ફેરફારની તાત્કાલિક માંગણી કરવામાં ઉઠવા પામી છે.
ટીંબાવાડી ટીપી નંબર ત્રણ અને સાપુર ટીપી નંબર દસના જમીન માલિકો છીએ. અમારી ખેતીની જમીનમાં ચાલીસ ટકા જે આ ટીપી સ્કીમમાં કાપે છે એ કાયદાની વિરુદ્ધ છે. પ્લસ જે લોકોના અત્યારે નોટિસ ઇસ્યુ કરેલ છે કે ભાઈ આ રસ્તો જે નવ મીટરનો છે એ અઢાર મીટરનો કરવાનો છે, તો આ આટલા માટલા જેટલા મકાન માલિકો, પ્લોટ ધારકો અને જમીન માલિકો એના કબજા ખાલી કરવા માટેની નોટિસ જુડા દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ છે. તેની રજૂઆત કરવા અત્યારે નગર નિયોજન શાખામાં અમે લોકો બધા ખેડૂતો આવેલા છીએ. અત્યારે કોઈ ઓથોરિટી હાજર નથી અને આવા ત્રણ તારીખ આપેલી છે અમને. સત્યાવીસ તારીખે કીધું હતું કે ભાઈ ઓથોરિટી.